ગુજરાતમાં દર વર્ષે બાળકોનું નવું શૈક્ષણિક સત્ર શરૂ થાય તે વખતે શાળા પ્રવેશોત્સવ ઉજવવામાં આવે છે. આ વર્ષે કચ્છ જિલ્લાના ભારત પાકિસ્તાન સરહદે આવેલા Kuran ગામમાં શાળા પ્રવેશોત્સવ યોજાયો છે. તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાત્રિ રોકાણ કરીને ગ્રામસભા પણ યોજી હતી. બાળકોના શાળા પ્રવેશોત્સવ પહેલા ગ્રામજનો સાથે સામૂહિક સંવાદ કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આગવી સંવેદનશીલતા પણ રજૂ કરી છે. તો આવો જાણીએ આ વર્ષના શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ વિશે વિસ્તારથી. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. ભારત પાકિસ્તાન સરહદે આવેલો કચ્છ જિલ્લો આ વર્ષે તેના Kuran ગામમાં શાળા પ્રવેશોત્સવ યોજાયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ શાળા પ્રવેશોત્સવની આગલી રાત્રે ત્યાં પહોંચ્યા હતા. આ રાત્રિ રોકાણ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગ્રામજનો સાથે પારંપરિક ગ્રામીણ જનજીવન શૈલીમાં ખાટલા બેઠકો યોજીને સામૂહિક સંવાદ કર્યો છે. સાથે જ તેમણે અઠ્યાવીસ જૂને કચ્છ જિલ્લામાં ભારત પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય સરહદ નજીકના Kuran ગામમાં બાળકોનું શાળા નામાંકન કરાવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કુરનમાં શાળા પ્રવેશોત્સવ કરાવતા પૂર્વે શુક્રવારે સત્યાવીસમી જૂને કચ્છ પહોંચી ગયા હતા. તેમણે ગામમાં રાતવાસો કરીને ગ્રામજનો સાથે રાત્રિ બેઠક યોજીને સંવાદ ગોષ્ઠી કર્યા છે. મુખ્યમંત્રીએ આંતરરાષ્ટ્રીય સરહદને અડીને આવેલા કુરનના ગ્રામજનોને ઓપરેશન સિંદૂર દરમિયાન વહીવટી તંત્ર અને સેનાની સૂચનાઓનું પાલન કરીને આપેલા સહયોગ માટે અભિનંદન પણ પાઠવ્યા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે કચ્છના આવા છેવાડાના વિસ્તારોમાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગવા વિઝનથી વિકાસની જે ગતિ થઈ છે તેની વિગતો ગ્રામજનોને આપી છે. સમગ્ર કચ્છ જિલ્લામાં આ વર્ષના શાળા પ્રવેશોત્સવ અંતર્ગત એક પોઈન્ટ ચોત્રીસ લાખથી વધારે બાળકોનું શાળા નામાંકન થવાનું છે. સાથે જ કચ્છ જિલ્લામાં શાળા પ્રવેશ ઉત્સવને વિકાસ ઉત્સવ બનાવતા જિલ્લાને એકસો સાત પોઈન્ટ સાહીઠ કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરાવવામાં આવ્યું છે. આ પ્રસંગે ધારાસભ્યો, પદાધિકારીઓ અને જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ તેમજ ગ્રામજનો અને બાળકો તથા વાલીગણ ઉપસ્થિત રહ્યા હતા.
આમ તો કાલે રાત્રે આવ્યા ત્યારથી ગામવાસીઓ સાથે બેઠક અને બેઠકમાં આખા ગામનું શું સમસ્યા છે, શું નથી, પણ સૌથી પહેલા તો ઓપરેશન સિંદૂર માટે વડાપ્રધાન શ્રી અને સૈન્યના દરેક જવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે સિંદૂર માટે કેમ યાદ કરે તો કે આ ગામ અને આવા પાંચ થી સાત જે બોર્ડરના ગામો છે એ બધાને પણ ખૂબ ખૂબ અભિનંદન કે એ લોકોએ પણ ખૂબ ને સાથ અને સહકાર આપ્યો છે.
એટલે આટલી જાગૃતતા આવવી અને એ જાગૃતતાનું કારણ કે ભાઈ શિક્ષણ અને શિક્ષણ પાછળ પણ આ ગામ અત્યારે પૂરતું ધ્યાન આપી રહ્યું છે. અને એટલે જ આજે નવમા ધોરણમાં જે વિદ્યાર્થીનીઓએ અભ્યાસ છોડી દીધો હતો એ લોકોને ફરીથી અભ્યાસમાં શરૂ કરાવવાનું આમણે આગળ મા બાપોએ વિચાર્યું, એ માટે પણ એમને ખૂબ ખૂબ ધન્યવાદ. જે પ્રમાણેનો સમય છે એ પ્રમાણે શિક્ષણ મેળવવું જ ખૂબ જ જરૂરી છે અને એના માટે આપણે ખૂબ ધ્યાન આપવું જ પડે. મારા માટે આનંદની એ વાત છે કે ભાઈ આજે શાળા પ્રવેશોત્સવમાં જેણે જેણે આજે અહીંયા પ્રવેશ મેળવ્યો છે એ બધાને ખૂબ ખૂબ અભિનંદન. પણ શાળા પ્રવેશોત્સવ અને શાળામાં પ્રવેશ મેળવ્યા પછી એને પૂરું કરવું એ બહુ મોટી વાત છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અગાઉના વર્ષોમાં શાળા પ્રવેશોત્સવ દરમિયાન નર્મદા જિલ્લામાં મધ્યપ્રદેશની સરહદ નજીકના ગ્રામીણ વિસ્તાર અને ડાંગ જિલ્લામાં મહારાષ્ટ્ર બોર્ડર નજીકના એક ગ્રામ્ય વિસ્તારમાં રાત્રિ રોકાણ કરીને ગ્રામજનો સાથે સંવાદ બેઠક યોજી હતી અને આ ગામોની વિકાસલક્ષી વિગતો મેળવી હતી. વાત કરીએ શાળા પ્રવેશોત્સવની તો ગુજરાતમાં બે હજાર ત્રણની સાલથી પૂર્વ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના સમયથી આ કાર્યક્રમ યોજવામાં આવે છે. આ શાળા પ્રવેશોત્સવનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ગુજરાતમાં શિક્ષણનું પ્રમાણ અને ગુણવત્તા વધે, બાળકોનું શાળા પ્રવેશનું નામાંકન દર વધે અને ડ્રોપઆઉટ રેશિયો ઘટે. આ શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમ અંતર્ગત મુખ્યમંત્રી સહિતના પદાધિકારીઓ અને રાજ્ય સરકારના ઉચ્ચ અધિકારીઓ ગામડે ગામડે જઈને શાળા પ્રવેશોત્સવ થકી નાના નાના ભૂલકાઓને શાળામાં ભણવા આવવા માટે આવકારે છે. શાળા પ્રવેશોત્સવ શરૂ થયો તે પહેલા વર્ષ બે હજાર ત્રણ ચારમાં ગુજરાતમાં નેટ એનરોલમેન્ટ એટલે કે ધોરણ એકમાં વિદ્યાર્થીઓનો નામાંકન દર પંચોતેર ટકા હતો. ધોરણ એકમાં વિદ્યાર્થીઓના નામાંકન દરને સો ટકા સુધી પહોંચાડવા માટે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેના પરિણામે બીજા જ વર્ષે બે હજાર ચાર પાંચમાં નામાંકન દર વધીને પંચાણું ટકા સુધી પહોંચ્યો હતો. ત્યારથી છેલ્લા બાવીસ વર્ષ દરમિયાન ધોરણ એકમાં વિદ્યાર્થીઓનો નામાંકન દર નવ્વાણું ટકાથી વધુનો રહ્યો છે. તો સરકારની આ પોલિસી વિશે તમારું શું માનવું છે અમે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.